નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે અનાજના જથ્થા બાબતે એક મહત્વની અપડેટ આવી છે. જુલાઈ અને ઓગસ્ટ માસનો અનાજનો જથ્થો જૂનમાં જ વિતરણ કરવા ફેર શોપ એસોસિએશનની માંગ પણ કરવામાં આવી છે. રાજકોટ શહેર ફેર પ્રાઇસ શોપ્સ એસોસિએશને આગામી જુલાઈ અને ઓગસ્ટ માસના અનાજના જથ્થાનું વિતરણ જૂન માસમાં જ કરવા માટે જિલ્લા પુરવઠા અધિકારીને વિનંતી કરી છે. આ અંગે એસોસિએશનના પ્રમુખ નિર્મળભાઈ કિપલાણી અને મહામંત્રી હિતુભા એફ જાડેજાએ રજૂઆત કરી હતી, જેમાં ગ્રાહકો અને વેપારીઓની સુવિધા માટે કેટલાક મુદ્દાઓ ધ્યાને લેવા જણાવાયું હતું. રજૂઆતમાં જણાવાયું છે કે રાજ્ય સરકાર દ્વારા મે બે હજાર પચીસમાં મે અને જૂન એમ બે મહિનાના જથ્થાનું વિતરણ કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. જોકે મે માસના અંત સુધીમાં સસ્તા અનાજની દુકાનો ખાતે પુરવઠા ગોડાઉનથી જથ્થો પહોંચી શક્યો ન હતો. જે દુકાનોમાં સાતસો, પંદરસો કે બે હજાર rationcard જોડાયેલા છે ત્યાં પાંચ દિવસના ટૂંકા ગાળામાં વિતરણ કરવું શક્ય નથી. ગ્રાહકો સામાન્ય રીતે મહિનાની પહેલીથી પાંચ તારીખ સુધીમાં જથ્થો લેવા ટેવાયેલા ન હોવાથી તેમને દુકાન ખાતે ખેંચી લાવવા મુશ્કેલ બને છે. એસોસિએશને વિનંતી કરી છે કે પુરવઠા વિભાગ દ્વારા લેવાયેલા નિર્ણયમાં ફેરફાર કરી જૂન માસનું વિતરણ ત્રીસ જૂન સુધી ચાલુ રાખવામાં આવે. આમ જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસનો જથ્થો એકસાથે જૂન માસમાં વિતરણ માટે મૂકવામાં આવે તો ગ્રાહકોને વારંવાર દુકાન ખાતે ધક્કા નહીં થાય અને વેપારીઓને પણ સરળતા રહેશે. તો હાલ પિસ્તાલીસ દિવસની સાયકલ મુજબ જથ્થો ડેશબોર્ડ પર દર્શાવે છે, જે ડબલ વિતરણ હોય ત્યાં સુધી ત્રીસ દિવસની સાયકલ કરવાથી દરેક જથ્થો લાઇનમાં આવશે અને વિતરણ સરળ બનશે. અંતે એપ્રિલ, મે અને જૂન માસના વિતરણનું મળવાપાત્ર કમિશન સસ્તા અનાજના દુકાનદાર ભાઈઓને સમયસર મળી જાય તે માટે પણ યોગ્ય કરવા વિનંતી કરવામાં આવી રહી છે. ધન્યવાદ.